આ કચ્ચર છોટા પાડે આ કેમેરા પાછળ ખાલી રહેજો અને અવાજ ના કરતી.
ખોટું આ. યાર તારે તો કઈ મોટા ભાઈ નુકસાન આવી ગયું.
આવું કર્યું, આવું કર્યું તું યાર, આવું કર્યું.
તું એ ઠોકી ગાડી, તું એ ઠોકી. એટલે તું ઠોકીને દાદાગીરી કરે.
ગાડી
ગાડી ઠોકીને દાદાગીરી કરે.
ગાડી લાય, હવે તોડી નાખી મારી ગાડી.
તારી તારી આ તો મારી આ તો ગાડી, મારી ગાડી ના આલું.
ગાડી લાય, ગાડી લાય. હેડ નેકળા તો ઓર અંબાની આવવાનું તારે. હેડ ઓર અંબાની આવવાનું, ઓર અંબાની આવવાનું તારે.
હા, જગસીબાન જઈને કહી દઉં આગા તાર.
જા
જગસીબાન કેમ જીને કેવું એને કે સમાધાન કરાવી રે.
જા, આગળ ના કામ કોડું મેલે. હેડ.
પેલ બાકી
ઓમ જજે.
હા, તારામાં બોલાવે તો હું આમ તો કંટાળે હું એ તો મોઘું બનાવે તો સારું હતું ને આપણે બે.
નહીં વાત કરવાની, ડાયરેક્ટ વાત ના લાવતો.
ડાયરેક્ટ
તને વાત લાગશે તો કેવું પડશે તે રાખવા વાળું.
તમારી વાત એ થોડું થોડું આવે છે હમણાં તો.
હા, પાણી ભરવા લે.
અરે આ જીવરામજી
હું પાણી ભર ભર કરવા હું હાલ એક જણા પાણી આવે.
ના હોય, શું વાત કરો?
આલી બે થાપ ઉપર બે ધકચી પણ આપણા.
હા,
હા, એટલે વચ્ચે આવી ગયો. લવા દો, લવા દો.
એવું આલવી તે ઈવન તું કરો ખબર?
તાણ.
એટલે જોન તો સમાધાન કરાવવા આવી જાય, મારે પેલા લડવાનું થયું તે ફટ લઈને આવી ગયા. હવે વોક નો ને મારું વોક કાઢી રે. એક કોમ કરીએ, ઈવન ગોમમાં જ કાઢી મૂક.
ઓ ગોમમાં ગાડી મેં બસમાં બે હાથ મોકલી કાઢ દે.
હા, અરે ઈવાના નોમનો કંટાળો હોય યાર, જો જઈએ ને તો કન આવી જાય. હવે અલે જો જ ખરા કાનો હોક અને ઈવન તો સોકર બુદ્ધિ હે.
આય તો જીના આબુ હોય વિડીયો. હા, મજામાં છીએ. હા હા.
આને ન્યાનો ના મફા બે જય ગલ્લે ઉપર પાસ
ઉપર હાલ પેલા શર્ટ લઈને
ઈ કણ હાલત ઉતારી ના.
બે બે બે.
એ છોકરો આટલા આવી જજો, મારા જોડે આવજો તમે.
બાપા તું એ બતી.
મીટિંગ કરતી બગન.
મારું સમાધાન કરવાનું હોય તો મોભી નહીં બને. આ બધું અત્યારે પડ્યો છે. જા તાર બાપાને કહેજે સમાધાન કરવાનું. તમે મોભી નહીં બને તમારું હોય. છોકરાનું મારે સમાધાન કરવાનું આવતું જ નહીં. તારા બાપાને કહેજે, તારા બાપો સમાધાન કરી દેશે.
આનું પછી આનું મફો બોલે બે થાપ મેલ.
એ આજે ખાલી આજે
હા, હું દેખાઉં પાઉં.
સમાધાન કરાવો. એનો છોકરો મારે સમાધાન કરવાનું હોય.
મોભી નહીં બને તમે?
તો મોભી બને તો હું મોટો નો મોભી બન્યો હું.
એવું કશું ના હોય, આખા ગામમાં વાંચવું પડે તમારે.
ગોમનું એ સાચું શું ખરા, પણ નેનોનું જ ના સાચવવાનું હોય મારે. તમે બાપાને કેવું પડે તમારે.
ગોમ વાળો આગેવાનો કે બનાયા, બોલતા બોલતા એ તો ઉતરાઈ જો એવું ભાઈ આ કરી સમાધાન એ.
તું જા તાર બાપાને કહેજે, વધારે પેલી એ ના કરે.
તમે શું કરશો તાર?
મંગા, તમે બે જણા ને આ સીધા રસ્તાથી
એ પછી રોવડાવવાના હોય ને એ પછી અહાડવાના હોય તાને એ આપણું ગોઠું, બાકી ના ગોઠું.
હા. કેટલા કટ લેવાનું હોય?
સારું કચ્ચો વળે જશે.
કટ મારી
ઘાટ નહીં.
હારો બહુ ખરાબ પત્તો બત્તો બધી દિવાળી બધી ભેગી કરી. હા, કેમ દોડતો દોડતો આવ્યો?
પેલા ઝાપોટી કાઢે.
અને જાપોટે પાછોથી
પેલા વિશાલ્યા ના
લે મારો ઉપર બચારા.
તારા દયાવાળો નહીં બનવાનું.
એ નહીં લે, તો પેલા થોડું તો કહું કે
ના કહેવાય. કેમ મારે?
પેલાથી તું તો રાજે હવે.
કેમ દોડતો દોડતો આવ્યો લે?
પેલા વિશાલ્યા ઝાપોટી કાઢે.
હું વાત કરી, મારો જેવો જ પાક્યો હતું, તારા કાકાને જેવો જ.
તાણ તાણ એવું માર્યો ને તો બૈરામ તો ગળદા મેલ્યા મેં તો.
સારું કામ કરે છે બરોબર.
પણ એક નુકસાન થઈ ગયું.
શું થયું?
તમારે ગેરેજમાં જઈ આવી વાત કરી આલશો?
એટલે આપણી ગેરેજમાં લેતા છે કરિયા લે તારા માટે તો ના કે.
આ આયરું નવું નાખવાનું ભાઈ.
અરે આખું નવું નાખી દઈશું આપડે.
એવું છે ને?
ઓવે ના, આ મારે ને બરોબર મારો કદી તાર નોમ નહીં લે.
હા, તો આ ગાડી ને આટલા મેં હા ઓમય નોમ તો નહીં રહેતો, તો હું હાથે કઈને રંગ કરું જ મારું છું ભાવ.
ના બરોબર ઝાપટવાનો હતો, હજુ વધારે ઝાપટ્યો હતો તો
ખાલી આપણું નુકસાન થઈ ગયું, બીજું કોઈ ના થયું.
એટલું તો નુકસાન કોઈ ના કહેવાય.
એવું વાત કરીએ.
તો આ તો આપણે કરાવી દઈ ગયું.
ગેરેજમાં જઈને વોચ કરી દેજે.
કોઈ નોમ ને તો મારવાનો તારે.
ખંચેરી ના.
હવ શીખવાડો અત્યારથી. કોને આવી સલાહ આલવાની?
હા, જો આખું વિડીયો ફોટો નહીં હોય.
અલે આ નહીં લે. મશહૂર ઓનું કેવું હોય, વાયકણ જ બધાને ભેગું થવાનું. એટલે ઓને ફોન કરીને બોલાવશે.
હા, ફોન કરીને કહી દેવાનું.
બે બે માર.
બસ પાણી ભર્યા કરો તમે.